મેરા વૃંદાવન. પેલું પ્રેમ મંદિર અમારી રહ્યું. એ પ્રેમ મંદિરમાં ફોટા લઈ જાય, પેલું પાડવા જવા દે ને, ફોટા પાડવા દે ને એ તો
હા, તો હવે તમે બોલે કવાય
સેવા, ગૌ રક્ષા કરે, ગૌ સેવા કરે.
ભાઈ, એમ કહેવાય કે ભગવાન કૃષ્ણએ 1 લાખ ગાયોની સેવા કરી હતી વૃંદાવનમાં.
જય બસ
એ વખત કંસનો ગોકુળમાં ત્રાસ વધી ગયો ને, એ ટાઈમે એ લોકો બધા વય રહેવા આવી ગયા અને 1 લાખ ગાયોની સેવા કરી હતી ભગવાન હતા તોય. અને ગાયોમાં પૂન એટલું એમ ભગવાને સેવા કરી.
ગૌ માતા એટલે જ નહીં કહેવાય. તો કળિયુગ આવે એટલે બધા ગાય નકલી સમજવા માંડે. ગાય ગાય વૃંદાવન વૃંદાવન માતાજી ભજન
જોઈન મારજો, કેમેરા ટેમેરા વાઈ ના આવે, પોલીસ પકડી લે.
આશ્રમ કહેવાય મંદિર એટલે કૃષ્ણ એના હવે વાયના ભાઈ પેલા અમુક વસ્તુ
પાણી પડી
લાવ પાણી લાવો એની પાસે.
નહીં, હું આલુ પાછું લે બાકે બિહારી 1.2 mm
હા,
ગોપીઓ
સાફ આ બાજુ લેવો હતો. તો મિત્રો, ફાઇનલી અમે વૃંદાવન પહોંચી ચૂક્યા હા.
ફોટા એટલે ફોટો પાર્કિંગ નું લેવાય
પહેલી વખત આયા હા, એટલે હવે જોઈએ હે શેમણા શું હોય શું નહીં.
બહુ.
હાઉસિંગ ઓય પાર્કિંગ આગળ હે, આગળ ગાડીઓ તો પડી, મૂકીને ફરીએ તો કેટલું?
એ નહીં પણ
પેલો છે
હા એ હોય છે તો મંદિર,
આપણે મેપ તો આનું મેચ્યું. ઇસ્કાન મંદિર, માં બાકે બિહારી જી મંદિર,
પ્રેમ મંદિર તો
પ્રેમ મંદિર પાર્કિંગ આ રહ્યું. ભાઉ આ બાજ બોલે જવા દો ને
પાર્કિંગ બહુ જવા દે પાર્કિંગ.
અટકી ભયંકી એ જાણે દે જાણે દે જાણે દે.
રાધાજી બરસાનાનો હતો.
તો મિત્રો વૃંદાવન અમે કહીને આવી ગયા હતા, પણ એક ખાસ કહી દઉં કે મિત્રો 12 વાગે મંદિર બંધ થઈ જાય છે અને 4 વાગે સિવાય ખુલતો નહીં. એટલે અમે લગભગ 1.5 કલાકથી હોય બેઠા હતા અને હવે હેડે ચોકન જવાનું પિયુષ?
આ પણ બાકે બિહારી મંદિર.
હા, એ જગ્યાએ જવાનું હોય. તમને અમે પણ દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવીએ. મળીએ ત્યાં. હજી મંદિર ખુલવાની 15-20 મિનિટ વાર છે, એટલે ઘણા અમે એક ચિયો ઘાટ આવ્યો.
ગોવિંદ ઘાટે યમુના નદીએ પવિત્ર થવા માટે આવ્યા છીએ.
હા, ઓવા
હાથ પગ અંદર પલાળીને પછી મંદિરોમાં જવાનું, પવિત્ર થાય.
ઓવા, જો આ ગોવિંદ ઘાટ. અને મારા અંગાત એક ભાઈને લઈને આવ્યા છે ગાઈડ તરીકે. એટલે ભાઈ તમને બધા મંદિરે દર્શન કરાવડાવશે. આજે જુઓ આગળ એ ભાઈ, એટલે મંદિર ખુલે એટલે મંદિરે જઈ પછી બતાવું હું તમને મંદિર. પિયુષ આર્યું હેનું ચિયું ઝાડ હે હોય કા?
એ ચીરઘાટ,
કદમનું ઝાડ આવી રહ્યું.
હા
આ કદમનું ઝાડ, એના પર
આપણે કહેવત નહીં, કોણ ચડ્યા કદમની દાળ.
ગોપીઓના કપડો કૃષ્ણ ભગવાન ઓના પર લઈને જતા હતા.
હા, તો મિત્રો જોઈ લો. આ હા, આ એર્યું એ જ ઝાડ જોઈ લો.
કોણ ચડ્યા કદમની ડાળ
તો મિત્રો આ બીજો ઘાટ આવ્યો, ભ્રમર ઘાટ.
એ તો પાછા ના મળી હવે તારા હોય.
પિયુષ આ બધું શું હોય કોહાડો?
બોલો ભાઈ, ये क्या है दोस्त?
ऊपर है
ये क्या है?
આરતી ઘાટ.
આરતી ઘાટ.
આરતી ઘાટ.
पुरानी बिल्डिंग है,
હા,
यमुना नदी।
જય શ્રી રામ.
તો જવાનું કીધું.
हाँ,
ના મારે લે
सब कुछ लेके आए हैं।
આટલો જ લેજે, વધારે ના લે.
अच्छा, ये किसका मंदिर था?
તો મિત્રો, હાલ તો ગલ્યો ગલ્યો ફરી રહ્યા. હા,
કેટલી ગલીઓ ખબર હે? 1000 ગલીઓ હી.
હે, કોને કીધું એવું?
1000 गली है વૃંદાવન भाई क्या
ભાઈ ગયા.
એવું હસી તો મિત્રો, અમને નહીં ખબર પાછી. આ ગાઈડ લઈને આ એ કહે છે, બાકી આપણને ખબર નહીં.
इधर कम से कम भी 50,000 बंदर होंगे। 50,000 बंदर है सर, 50,000।
કેટલા? 50,000 પત્ર. ઓહો હો. જોઈએ, જે આગળ દર્શન કરતા રહીએ, તમને દર્શન કરાવતા રહીએ. એ ઝૂમિંગ ચમ નહીં થતું?
चलो री
4 बजे क्या खुलेगा?
તો મિત્રો, હાલ મંદિર બંધ હે, જુઓ. તો મિત્રો, ખરેખર ગલ્લે ગલ્યો હે હો, જો. તો મિત્રો, આ છે નિધિવન મંદિર, જો.
आने के बाद देते हैं ना, पहले ही देखे जाए।
જો મિત્રો.
વન છે નિધિવન.
હા હા
આસન નિધિવન.
હા હા, વન. હા
हाँ, निधिवन
હા
जयकुंज बिहार,
હા
जयकुंज बिहारी श्री हरिदास।
હા.
हाँ हाँ, अच्छा,
હલો, સિટી વચ્ચો વચ્ચ, સિટી વચ્ચો વચ્ચ છે ને આર્યું. તાણ જોરદાર ના કહેવાય?
ये 1200 कितने 12,000 फीट है वो निधिवन, यही है निधिवन है ना, ये 12,000 फीट है ना इधर, गिने नहीं ना, ऐसा कुछ है नहीं।
ભીડ જોવો મિત્રો.
राधे राधे, जोर से बोलो, जोर से बोलो, राधे राधे, जोर से बोलो, जोर से बोलो, राधे राधे, जोर से बोलो।
તો મિત્રો, આ કુંડ છે, જો.
વનના વચ્ચે વચ
વન વચ્ચો વચ કુંડ આર્યો.
કુવો, કુવો ને કુંડ.
હા, જો.
आ जाओ, आप भी देख लो.
ये क्या लिखा हुआ है? निधिवन રાજ સેવા હે.
નિધિવન રાજ સેવા હેતુ.
ये दिखान ला रहा दिया भोग लगावा कृष्ण जी का और।
તો મિત્રો, આ નિધિવન લગભગ અડધા કિલોમીટરનું છે ને આ ભાઈ કે?
હા, અડધા કિલોમીટર ઉપર હશે.
હા
અમે ખાસું ફરી નથી એટલું બહુ મોટું છે.
હા હા.
હમ.
તો અમે તો ફર્યા, પણ તમે પણ કોઈક દિવસ આવજો વૃંદાવન.
હા હા
હજી તો આટલું બતાવ્યું, હજી તો ઘણું બધું બતાવવાનું બાકી છે, પણ ફોનમાં ચાર્જિંગ ઓછું છે, જેટલું બનશે એટલું શૂટ કરશું.
હા.
શું કેવું?
ચલો, રાધે રાધે. જોર સે બોલો રાધે રાધે, તન સે બોલો, મન સે બોલો, રાધે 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 રાધે.
તો જુઓ, તો મિત્રો, નિધિવન આ રીતનું હો. જુઓ,
ये क्या है?
કોરે મોરે સિટી હે અને વચ્ચો વચ્ચ આ વન હે. જુઓ જુઓ મિત્રો.
શું દેખાય?
તો મિત્રો જુઓ, આ રહ્યું આખે આખું વન. હા, જુઓ મિત્રો, કોરે મોરે સિટી અને વચ્ચે વચ્ચ વન. મિત્રો જુઓ, ફરી ફરી અને થાચ્યા હતા અને થોડીક ભૂખ લાગી હતી. જો,
ચા નાસ્તો કર્યો.
પીઝા ખાઈ બતાય, ખારી અને ચા.
ખારી કુલ્લડ વાળી ચા,
હા, અમે કોફી પીને બેઠા.
બહુ મસ્ત ચા.
હા, ચિયા કે બિહારી તો.
ચલો, ખુલ ગયા. ના લે.
તો મિત્રો, આ છે શાહજી મંદિર. તમને તો ખાસ એના વિશે ખબર નહીં, પણ જે અમારા હંગાથ આયા છે ને ગાઈડ, એમને કીધું જો એ બોર્ડ, આ બોર્ડ મારી જુઓ. તો મિત્રો, ગલ્લે ગલ્લે ફરી રહ્યા જુઓ અમે, હોકડી હોકડી ગલ્લો ઘણી બધી જુઓ. પહેલા કીધું કે 1000 ગલી છે, હા ચૂકલું એવું જ છે મિત્રો, બધું ગલ્લે ગલ્લેમાં જ છે. અમે તો પહેલી વખત આયા એટલે જો પકડી પકડી ગલ્લો છે.
ઓલ્ડ મીરાબાઈ કા ટેમ્પલ હે.
હા હા હા, સૂર્યપ્રકાશ હોમાં. જો મિત્રો, આ બાજુ ગલી, આ બાજુ ગલી. મિત્રો, ગલ્લે ગલ્લે તો હે, પણ ગલ્લે ગલ્લે ભગવાન માતાજીના મંદિરે છે. જો એ આ ગલીમાં પાછા બહાર નીકળે. જો મિત્રો, જો મંદિરે મંદિરો છે, પ્રદક્ષિણા કરવાની. આ મંદિરના કોરે મોરેનો પાક છે. જો હું પાછળ રહી ગયો તો.
યુટ્યુબર આવી.
હરે કૃષ્ણ.
તો મિત્રો, અમે આ બીજા વનમાં આવી ગયા. આ રહ્યું વન જો. હા હા, ક્યાં હે બંદર? અરે જો મિત્રો વન, એટલે પિયુષ સાચી વન કહેવાય
આ ઈમોનો બીજો ભાગ છે.
એવું એમ.
12,000 વૃક્ષ હતા ને,
તો મિત્રો, બીજું વને અમે જોઈને આવી ગયા. આ ભાઈ ના હોય ને
તો આપણું બધું બાકી જ રોજ ગલ્લીઓમાં જ ફરો.
બાકી દ્રોત ગલ્લો ગલ્લો મત ફરો તો મિત્રો, ખરેખર મજા આવી ગઈ.
હા,
કેટલું બધું ફર્યા ને પિયુષ?
બહુ બધા નહીં તો 12 જેવા મંદિરના દર્શન કર્યા છે 2
3થી 4 કિલોમીટર.
હા, 2 કલાકમાં.
કલાકની અંદર.
એટલે એમાં કેવું હોય,
તો મિત્રો,
એક સમસ્યા જબરજસ્ત છે.
એક સમસ્યા જબરજસ્ત છે.
મોબાઈલ બહાર કાઢો ને તો એના વદરા મોબાઈલ લઈને જતા રહી.
હા હા, ચશ્મા હોય, ફોન હોય, બધું લઈ જાય. અમે અમારી નજરની હોમાં જોયું, હમણાં 3-4 ફોન લઈ ગયા વાદરા. એ તો સારું થયું, એના જે માણસો હોય એ બધા હાથવીને લઈ આવે, બાકી ફોન જાય તો જો
ગલી જેવી એ ખેડૂત જુઓ.
જો આ ગલી પાછળ જોઈ લ્યો. જો મિત્રો, આ ગલી આવી હોકડી હોકડી
ના, ઘર નહીં, બધી મંદિર જ છે.
હોકડી હોકડી ગલી આવી જુઓ.
7 નંબર.
રાધા વલ્લભલાલ કી જય.
તો મિત્રો, અમે મસ્ત દર્શન કર્યા બાકે બિહારીજીના. બાકે બિહારીજી કહેવાય ને? હા, એ ભગવાનના દર્શન કરી દીધા, મજા આવી ગઈ હો મિત્રો. અને અમાર પિયુષ ચેડે આવે ને, મારા પગમાં પગ આવ્યો તો એનું ચંપલ તૂટી ગયું, તો મિત્રો, આટલા મારો બ્લોગ પૂરો થાય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
બોલ પડી ગયો.
જય રામાપીર.